બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોનું એક લિસ્ટ પોલીસે તૈયાર કરીને પીજીવીસીએલને સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવા માટે કવાયત હાથ ધરી હતી. પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિ કરતા અને સરકારી જમીન ઉપર દબાણ કરનાર તેમજ બેંકમાંથી નાણાં લઈને પરત ન કરનાર લોકોનું એક લિસ્ટ તૈયાર કરાયું હતું, જેની સામે બરવાળા પોલીસે તાલુકા પંચાયત, નગરપાલિકાના કર્મચારીઓને સાથે રાખી પીજીવીસીએલના સથવારે વીજ જોડાણો કાપ્યા હતા.
ઘેરે જાવ ને હવરું ને. આ કાઢો તમારા બાપા. હાલો.
ઘર જોઈને આવશે. બીજાનું આગળ આ ઘર કોનું?
ઈ હવે ત્રણેય ભાઈનું છે.
ત્રણ ભાઈ મીટર છે.
હા, ત્રણેય ભાઈ, ઘનશ્યામભાઈ, ત્રણેય ભાઈ.
કોણ કોણ કોણ?
હા, ને ઓલી આંગણવાડી છે, આંગણવાડીનું બાજુનું આવે.
જોઈ લો.
રણજીતભાઈ દુડાભાઈ, એ કેટલા ચોરસ મીટર છે?
રમેશભાઈ શિવાભાઈ, મુન્નાભાઈ શિવાભાઈ, ઘનશ્યામભાઈ શિવાભાઈ, ત્રણે એક જ બિલ આમાં બધું આવું મીટરમાં.
હું NV Vasava, police inspector, Barwala police station. સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકારશ્રીના આદેશ મુજબ ગુંડા તત્વો તથા અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અન્વયે બોટાદ જિલ્લામાં ઉપરી અધિકારીઓના આદેશ અનુસંધાને બરવાળા તાલુકામાં દસેક જેટલા તત્વો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી કે જેઓએ ચાર કે તેથી વધુ ગુના કરેલા હોય તેમના વિરુદ્ધ બરવાળા પોલીસ સ્ટેશનની ટીમ, પીજીવીસીએલની ટીમ, નગરપાલિકા તથા પંચાયતની ટીમ અને બેંકની ટીમ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી.